રાજકોટમાં આવેલા ઉપલેટા પોલીસ સ્ટેશનમાં એવા મતલબની ફરિયાદ નોંધાઈ છે કે ઉપલેટના વકીલ હિરેન મનસુખભાઈ ગલાણીએ પોતાની ઓફિસમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે નોકરી કરતી પરિણીતા સાથે તેના ઘરે તેડવાના બહાને જે દુષ્કર્મ આચર્યું, જેની ઘરના માળિયામાં મોબાઈલ છુપાવી વિડીયો શૂટિંગ પરિણીતા દ્વારા કરવામાં આવ્યું. આ વિડીયો શૂટિંગ પોલીસને આપવામાં આવ્યું હતું. તેમજ બપોરના સમયે ઓફિસમાં કોઈ ન હોય પરિણીતાને અંદરની ચેમ્બરમાં બોલાવીને એકલતાનો લાભ લઈ પરિણીતાની મરજી વિરુદ્ધ ઓફિસમાં દુષ્કર્મ આચર્યું. પરિણીતાને સતત વોટ્સએપ મેસેજ અને કોલ કરી જુદી જુદી જગ્યાએ મળવા બોલાવી શારીરિક અડપલા કર્યાની ફરિયાદ નોંધાતા આરોપીને પોલીસે ધરપકડ કરી કેસની તપાસ કરી પોલીસે નામદાર કોર્ટમાં ચાર્જશીટ રજૂ કર્યું, જેમાં સદરહુ કેસ ધોરાજીના મહે એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં સેશન્સ કેસ છ ઓબ્લિક વીસ ત્રેવીસથી ચાલી જતા આરોપી વકીલના બચાવમાં ધોરાજીના એડવોકેટ અરવિંદકુમાર જી કાપડિયાએ ફરિયાદી પક્ષના સાક્ષી સાહેદોની વિસ્તૃત ઉલટ તપાસ કરી અને નામદાર ઉચ્ચ અદાલતના ચુકાદામાં સિદ્ધાંતો ટાંકી વિસ્તૃત દલીલો કરી, જેની સાથે સમસ્ત થઈ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટના જજ એ એમ શેખ દ્વારા ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ આરોપીને નિર્દોષ છોડી મૂકતો હુકમ કર્યો હતો.
સને બે હજાર બાવીસની સાલમાં ઉપલેટા પોલીસ સ્ટેશનમાં ઉપલેટાના એડવોકેટ હિરેનભાઈ મનસુખભાઈ ગલાણી વિરુદ્ધ એક પરિણીતાએ એવા મતલબની ફરિયાદ નોંધાવેલ કે પરિણીતા હિરેનભાઈની ઓફિસમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે નોકરી કરતી હોય, તેની સાથે હિરેનભાઈ દ્વારા અવારનવાર શારીરિક અડપલાઓ કરવામાં આવતા હોય. એક વખત આરોપી આરોપી દ્વારા પરિણીતાને તેના ઘરે તેડવા માટે ગયેલ હોય, તે દરમિયાન પરિણીતાને શંકા ગયેલ કે આરોપી તેની સાથે શારીરિક અડપલા ઘરે આવશે ત્યારે કરશે, જેથી પોતાના ઘરના માળિયામાં વિડીયો રેકોર્ડિંગ ચાલુ રાખી અને મોબાઈલ સંતાડી દીધેલ અને મોબાઈલમાં રેકોર્ડિંગ કરેલ. જ્યારે આરોપી પરિણીતાના ઘરે તેડવા ગયેલ ત્યારે આરોપીએ તેની સાથે શારીરિક અડપલા કરેલ અને તેની વિડીયો ક્લિપ પરિણીતા દ્વારા પોલીસને આપવામાં આવેલી. ત્યારબાદ પરિણીતા ઓફિસે બપોરના સમયે એકલી હોય તે દરમિયાન જમવા બેઠી હોય ત્યારે આરોપી દ્વારા પાછળથી બાથ ભરી આરોપીની મરજી વિરુદ્ધ પરિણીતા સાથે બળજબરીપૂર્વક શરીર સંબંધ બાંધી દુષ્કર્મ આચરવામાં આવેલું. આ સંબંધેની ફરિયાદ પરિણીતા દ્વારા નોંધાવવામાં આવેલ. આરોપીની પોલીસે ધરપકડ કરેલ અને પૂરતો પુરાવો હોય આરોપી વિરુદ્ધ ચાર્જશીટ રજૂ કરવામાં આવેલ. આ કેસ નામદાર ધોરાજી સેશન્સ કોર્ટમાં ચાલી જતા આરોપીના બચાવમાં અમારા દ્વારા ફરિયાદ પક્ષના તમામ સાક્ષી સાહેદોની વિસ્તૃત ઉલટ તપાસ લેવામાં આવેલ. એફએસએલ અધિકારી તથા પોલીસ અધિકારી તેમજ ડોક્ટરશ્રીઓને પણ ઉલટ તપાસ લેવામાં આવેલ અને ઉચ્ચ અદાલતોના સિદ્ધાંતો ટાંકી નામદાર કોર્ટમાં અમારા દ્વારા બચાવ આરોપીના બચાવમાં દલીલ કરવામાં આવતા અમારી દલીલ સાથે સહમત થઈ નામદાર સેશન કોર્ટના જજ સાહેબ શ્રી એમ શેખ દ્વારા આરોપી એડવોકેટ હિરેનભાઈ મનસુખભાઈ ગલાણીને નિર્દોષ ઠરાવી છોડી મૂકતો હુકમ કરવામાં આવેલ.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.